મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું. ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું.
એટલે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી. હું આમાં ક્યાંય પડવા માંગતી નથી, જે કરે એ ભરે, એટલે આમાં મારે ક્યાંય પડવું નથી.
એટલે તમે માનો છો કે માનો
કદાચ હું આમાં પડવા માંગતી નથી.
એટલે હું તમને બધાને શાંતિથી મીડિયાના મિત્રોને હું કહીશ બધું, પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી. તમે એ બાબત મને માફ કરો, હું કહીશ પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન,
તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને.
બેન તમે ડરમાં છો? કોઈ તમને
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મારે મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે, એ પ્રયત્ન હું કરી રહી છું.
બેન તમને કઈ રીતે હેરાન કરવા? બોલે બેન,
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામણ કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈના ઈશારે લખાવાતું હોય બેન?
બેન
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા, બેન તમે સોમનાથ ગયા હતા વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલા એના કારણે તમને નિશાન બનાવતા હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોકો.
બરાબર.
હું ના નથી પાડતી કોઈ, પણ એ ક્યાંક ને
કોને ઈશારે થતું હોય એવું લાગે છે?
બેન તમને કોઈ ઉપર શંકા છે?
ક્યાંક ખોટું છે. કોઈ પણ વસ્તુમાં મારે લે ક્યાંક થઈ રહ્યું છે તો એમાં હું તમને નહીં કહી શકું. અત્યારે હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી
આટલા બધા
એટલે બેન
અંબાજી.
ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે છે તમને?
એ સો ટકા હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
બેન કોઈના ઈશારે
બેન બેન ખોટું
તો શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન? કોઈના બેન ષડયંત્ર ક્યાંય છે
હા
પાર્ટીમાં રજૂઆત, બેન પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
આરએમસી માં થાય?
હા કઈ છે.
લીલુબેનનું જે પ્રકરણ છે, પેલા એ કે ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટીતંત્ર દ્વારા થતી હોય છે. એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે એ મારી સામે પણ આવ્યા છે, પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે આ સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી.
કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી. હું પ્રયાગના કુંભની અંદર ગઈ હતી ત્યારે છાપાની અંદર ને પ્રેસ મીડિયાવાળાએ ખૂબ છાપેલું અને ખૂબ મારું જે કર્યું ષડયંત્રપૂર્વકનું. પેલા બે રૂપિયાનો ભાવ છે જ નહીં. ફાયર વિભાગની અંદર જ્યારે હું આ પ્રયાગની અંદર ગઈ ત્યારે મેં કમિશનર સાહેબનો હુકમ લઈને હું ગઈ છું. જ્યારે બહાર જવાનું થતું હોય ત્યારે આ હુકમનું નિવેદન, એની કોપી પણ મારી સાથે હતી. સ્પષ્ટ વાત હતી કે આવ્યા પછી જેટલું ભાડું થશે એટલું ચૂકવણું કરી દેવામાં આવશે, એ પણ મેં ચૂકવી દીધું હતું. હું આમાં ક્યાંય પડવા માગતી નથી. મારામાં એક કાયમી કહેવત રહેલી છે, જે કરે એ ભરે. એટલે આમાં મારે ક્યાંય પડવું નથી.
એટલે તમે માનો છો કે માનો છો કે
કદાચ હું આમાં પડવા માગતી નથી કે પ્રયાગ વખતે જેને પણ છાપ્યું છે બે રૂપિયા ભાવ હતો જ નથી ને હજી પણ છાપે છે. હું કોઈ પ્રેસ મીડિયાનું નામ લેતી નથી અને કોઈ ન્યૂઝપેપરનું પણ નામ લેતી નથી, પણ હજી સુધી છપાય છે કે બે રૂપિયા લઈને બેન જલસા કરવા ગયા હતા, તો પૂરી માહિતી છે નહીં, બે રૂપિયાનો ભાવ જ નથી. પહેલાં એમ કહું છું કે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી. જે પણ વેદના હોય એને પણ મને કહેવી જોઈએ. પાર્ટી પણ એની સાથે છે અને અમે પણ સાથે છીએ. તમે ડ્રાઈવરની વાત કરો છો તો ડ્રાઈવરનું મેં સ્પષ્ટપણે કીધું કે એ ફાળવણી છે ફાયર વિભાગની અંદર થાય છે, કમિશનરના વહીવટી તંત્રમાં થાય છે. એટલે આ એક સ્પષ્ટ મુદ્દો આપને બધાને કહેવા માંગુ છું કે તંત્ર છે એ પણ ખોટું છાપે છે. આમાં આપણી માનસિકતા સાથે આ સંકળાયેલા છે. પ્રશ્ન પૂછીને આપ પણ અમને પાડી દેવા ઈચ્છતા લાગો છો, કેમ કે મન મક્કમ બનાવવું એ ઘણું બધું અઘરું કામ છે. તમે એક ભાઈ છો, મને આ પ્રશ્ન બધા પૂછો છો, એક મહિલા તરીકે આ શું કહેવા માંગો છો આપ બધા? માનસિકતા આપણા પોતાની ઉપર બંધાયેલી છે. આ માનસિકતા સાથે કોઈ પણ ભાઈ હોય એ કોઈ પણ બેનને ગમે ત્યારે પાડી દે, પણ માનસિક અને મન મક્કમ હોય એને ક્યાંય કોઈને કાંઈ વાંધો આવતો નથી.
આપ સ્વીકારો છો ને બેન?
ચોક્કસ નહીં, નહીં સ્વીકારીશ નહીં, વ્યક્તિગત ઉપર આ છે. આટલા બધા તમે મને એક પ્રેસ મીડિયાના ભાઈઓ જ છો મારી પાસે, ત્યારે તમે મને આવા પ્રશ્ન પૂછો છો, આ શું સૂચવે છે? આ પ્રશ્ન તમે મને વારંવાર પૂછો છો, આજકાલના નહીં, ઘણા વખતથી આ બધા પ્રશ્ન. અને આ જે પ્રેસ મીડિયામાં ભાઈઓ જ વધારે ચલાવે છે પ્રેસ મીડિયાને. જ્યારે પ્રયાગ ગઈ હતી ત્યારે પ્રેસ મીડિયા ભાઈઓ જ ચલાવ્યું છે આટલું બધું.